જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે આ ચક્ર છે, બરાબર? તો આ ચક્ર વધી ફેરવવાનું અને આ ચક્રમાં જે નંબર આવે એ નંબરનો પેલા કંથી ગલ્લો ઉઠાવવાનો, આ ત્રણ નંબર, બરાબર? તો આ ત્રણ નંબરનો ગલ્લો એ મોણા ઉઠાઈ અને ફોડશે અને મોંથી જે પૈસા નીકળશે એ રહ્યા એના. મોય બધી નોટો છે, 10ની છે, 20ની છે, 50ની છે, 100ની છે, 200ની છે અને 500ની નોટે છે. તો જોઈએ કે ચિયો મોણા ચી નોટ જીતે છે.
અને બીજું કે આ 12 ગલ્લા છે અને 12 ગલ્લામાં ત્રણ ગલ્લા એવા છે કે હાવ ખાલી છે, બરોબર? હવે જે નસીબમાં હાવ ખાલી હશે એને કોઈ આવશે નહીં, બરોબર? અને આ ચક્કરમાં ગમે તે 8 નંબર કે 9 નંબર કે 10 નંબર કે ગમે તે નંબર આવી ગયેલો, બીજી વાર ચક્કરમાં આવશે તો એના ઉપર સ્કેચથી ચોકડી મારવામાં આવશે, એ નંબર ગણાશે નહીં.
ફેરથી ચાન્સ આલવાનો, ફેરથી ચાન્સ.
હા, ફરીથી ચાન્સ આપવામાં આવશે.
બરાબર, રેડી?
રેડી.
તો હવે આપણે ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરીએ, બરોબર? સરવણ આવી જાય.
વાકમ ફોડજો. 8. એ વચ્ચે વચ્ચે યાર, વચ્ચે વચ્ચે યાર.
છ.
હા? ઉભા રહો.
છ, છ તો લઈ રહે.
બધું બળુબા.
છ, છ.
ત્રિકોણ એ બાજુ છે, ત્રિકોણ આ બાજુ છે, ત્રિકોણ 6 નંબર બાજુ છે.
હતી.
વાંધો નહીં.
6 નંબર આવ્યો છે.
શું? ખાલી?
ખાલી ખાલી.
આ 12 ગલ્લામાં ત્રણ ગલ્લા ખાલી છે. પહેલો ખાલી ગલ્લો સરવણે ફોડ્યો, બરોબર?
પહેલો જ નંબર ખાલી બળુબા. ફૂમતારજી.
ભમાવો હેડો, ચક્કર ભમાવો.
ભમાવો હડો.
ઘુમાવો ને ભમાવો.
ભમાવે તો શું અમે વિડીયો બધા કોમેડી. ત્રણ, ત્રણ.
ત્રણ, ત્રણ.
ત્રણ નંબર.
ત્રણ નંબર.
કોક તો ન્યા કરશે. શું ને?
100 રૂપિયા, 100 રૂપિયા, જોરદાર.
વાહ, ફૂમતારજી, 100 રૂપિયા.
ખરેખર જબરદસ્ત કહેવાય, ફૂમતારજી 100 રૂપિયા લઈ ગયા.
આઈ જા અભિ ખેડ.
તો હવે અભિક આવ્યો છે. અભિકના કિસ્મત જોઈ લે આપણે. શાંતિથી હો, શાંતિથી, કોઈ ઉતાવળ નહીં.
9.
9 નંબર.
11, 11, 11, 11, 11, 11, 11.
11, 11. ઉતાવળ ના કરો, શાંતિથી.
500 ની ના હોય નકર મૂડ મહી નાખશે આર્યો.
20 રૂપિયા, 20 રૂપિયા. અભિક 20 રૂપિયા લઈ ગયો છે, જોરદાર.
કે મને 500 ની લાગી. અરે 11, 11.
હા, 11 નંબર.
આળવો નંબર ચોકડી નંબર જઈએ.
11 ને 100 નંબર મારી. ત્રણ. હા, મારી મારી.
હેલો ભાઈ, બોલો.
આઈ જાઓ મફુકા, હેડો.
તો હવે મફુ કાકો આયા છે એના કિસ્મત લઈને.
500 રૂપિયા જીતી એ વાતની ખમાન મજા.
ખબર મજા.
ચક્કર જ ભમાઈ નહીં બરોબર ઈ મને. ફેરથી ભમાવો, ફેરથી ભમાવો.
ખાલી.
બરોબર.
ના ના,
છ, છ છે.
ના, કન્ફર્મ તો જોઈ લેવાનું એકવાર.
ના ના, જોઈ લેવું પડે.
એ આયો હો મફુ કાકા.
10.
10, 10.
10 નંબર મફુ કાકા.
નંબર તો સારો આવ્યો છે, પણ હવે અંદર શું છે?
હો.
50.
50 રૂપિયા, જોરદાર. હા.
500 ની.
આઈ જાડો વાઘુબા.
એટલે કિશન ને ના લાયા તમે?
વાંધો નહીં, ઘડીક વાર
કિશન ને લાવો છો કે?
હા, કરે, કરે. હા, આવું ભમાવો.
વાઘુભાઈ જોરથી ભમાયું છે.
જેટલા જઈને ઉભું રહેશે જોઈ લઈએ.
ખાલી પડ્યો હોય કે?
હા, પડ્યા, બે પડ્યા.
બે પડ્યા ખાલી. એક તો તું લઈ જાય.
એ.
આઠ આઠ આઠ.
મમગા બોલ્યા તી.
આઠ ને ઠાઠ.
હા, એ વાત સાચી
લગભગ 500 ની ના
જેવો ગલ્લો પૂછશે.
આઠમાં બે મેડા આવ્યો. 100 રૂપિયા. વાહ.
100 રૂપિયા, 100 રૂપિયા.
સારું કહેવાય 100 રૂપિયા એ. ઇનામ એ ઇનામ કહેવાય. 100 રૂપિયા હોય કે 10 રૂપિયા હોય.
10 રૂપિયા હોય પણ ઇનામ
સોની 200 ની 50.
500 ની, 20 ની, 10 ની. હેડો આઈ જાઓ ભૂપતજી, હેડો.
આય 500 ની, 500 ની.
એ 500 ની લેવા આયા છે. આ તો ખરેખર અમન ચિંતા થાય છે યાર.
10 રૂપિયા. 500 કો તો 200.
એવું?
હા.
તો તો જીરો. ગલ્લો ખાલી હશે એમ હોય.
ખાલી હજી એક પડ્યો છે પાછો.
બે બે ખાલી.
ખાલી ભાગમાં જ ના આવે.
500, 500, 500, 500.
એ તો હવે પણ કયો નંબર પર લખેલા છે?
માપે માપે જ ભમાય, માપે જ.
ના હો, ભમાતા વાંધો નહીં હો, ભમતું.
આય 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 આય, લાઈન સર ચોકડીઓ વધી ગઈ છે.
એક.
એક નંબર.
ભાઈ, પહેલા નંબર હશે 500, મને એવું લાગે. હા, બંકાનો પહેલો નંબર આવ્યો.
વાના મને દૂરથી ગલ્લો ફોડ્યો એટલે ઉડી ગઈ.
નોટ ઉડી ગઈ, નોટ ઉડી ગઈ લાગે છે. જો પેલી બાજુ જતા રહો.
500 ની જઈ.
પેલી બાજુ જતા રહો, ચેડે જતા રહો.
ખરેખર દરેક ચેલેન્જમાં ઓના કિસ્મત બહુ સાથ આલે છે અને આ મોટા મોટા ઇનામ જીતી જાય છે.
મને લાગે 500 ની જઈ હોય 100% બળુબા.
એવું દિલીપ ના આવે છે. એ ચોકડી.
ચોકડી.
ચોકડીઓ વધી ગઈ.
પેલા ચાન્સમાં આવી જાય ને એને લાગી જાય હો પાછું. એટલે જોર કરે ઈ પાછો. બીજા ચાન્સ.
આયો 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 આયો.
એ હે હે હે.
ચોકડી કેમ આવે છે? આવું કહેવાય.
બરોબર, ચોકડી તો રહેવાનું તાણ હવે.
ચોકડી આવવું પડશે.
આઈ ગયો.
4 લાખ.
મારા આયા તો એટલે નસીબે મારું ફરી ગયું.
4 લાખ.
બાપુ કાકાએ 4 નંબર કીધો ને 4 નંબર આવ્યો છે.
જો 500 ની ના કાઢતો યાર.
બાબુ કાકા તો વાઘુબા વખત 8 નંબર કીધો હતો.
10 રૂપિયા, જોરદાર.
આટલામાં બધો ખતરો છે.
ચલો ભાઈ, નામ બોલો હવે.
એટલે અમાર જેવા નામ લઈ લેજો.
નામ બોલો, નામ.
ના ભાઈ, હાલ નહીં, શાંતિ.
નામ બોલો.
આઈ જા હેડ. હવે આપણે છેલ્લે રહેતા એટલે છેલ્લે રહીએ.
આટલો બધો ખતરો છે એ ખાલી 500 ને 200 ને બધા એવા જ છે યાર હવે તો.
500, 200.
પહેલી તો આને ચોકડી જ આવશે એવું લાગે.
ચોકડી આવશે. ના, નવ આવ્યો.
ભમાઈ દે, ભમાઈ દે.
જલ્દી.
ના ના, ભમાઈ દે, શાંતિ.
લાય પોસ. પોસ નહીં આવે, નવ.
જલબા આડો ના.
નવ નવ.
ઉભા રાખજો.
ચોકડી વાળાના
ફેરથી ફેરથી ભમાય.
ફટાફટ.
ફટાફટ ભમાઈ દેવાની ચોકડી આવે એટલે. એ એટલામાં હવે
પોસ.
એ ચોકડી.
ના, ચોકડી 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 ચોકડીઓ બહુ આવે.
ચોકડી વધી જાય.
ચોકડીઓ વધી જાય ને.
બહુ એટલે ચોકડી જ આવે ને, નંબર એના આવે એટલે.
બાર બાર.
બાર્યો બાર.
મને લાગે બારે બાર જાય તો 500 ની લઈને બારે બાર જાય.
200 200.
500 ની લઈને બારે બાર.
કોને કહેવાય કરમનો કાઠો.
એક હોનું છે 200 ને.
હું યાર બાચી છું હજી.
છેલ્લે.
હા, ભાવ કે હાચું.
એક ફોરું નામ છે હવે.
ભાવ છેલ્લે રહે આમ તો કાયદેસર બોલવા.
ત્રણ વાર ઘુમાય, ત્રણે ત્રણ વાર ચોકડીઓ આવી તો પછી હું આવે તાણું આને.
પણ એમને પેલા એક ઇનામ ફોરું છે, બાકી
ના આવે ને, ભમાવું જ પડશે.
ફોરું ના કહેવાય ભાઈ. 100 રૂપિયા ઉજી તો
એક ફોરું ગમે તે.
લે રેડી.
આ ડ્રાઈવ 500 ની જાય.
જલુબાને.
ના જાય, નક્કી નહીં.
9 નંબર ઉપર છે 500 100% એવું લાગે હો. આ ભમાઈ દો.
ભમાઈ જ દો હવે.
લાય સ્ટમ્પ લાય.
જલપાન ના છોડતો.
એ હે, એટલે ચમ આમ થાય છે? થોડું હળવું ભમાય, હળવું બસ બસ એટલું જ. ના, ભમા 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 જ કરો.
જેટલું ભમાવ
ભમાવો, તમારે તો અમે આવવાના જ છે.
તાણે એ ગમે તે એકી નામ તો આવવાનું જ છે.
ભમાવો ભમાવો.
9 નંબર આવતા.
નવમો કોક છે.
નવમો ફોલ્ટ છે.
ના ના.
એ નવલ્યો આયો લ્યો. ના નહીં આયો, થોડું ભમાવો.
11 11 ઉપર.
9 નંબર જબર જોર કરી જશે, 500 ની આવી
એમાં 500 થી મને એવું લાગે છે.
કેમ કે વચ્ચે બસ ફસાણો.
હા, એ જો સર 9 નંબર આવે.
એક નંબર.
નવ આલ્યો મને મને નજીક.
તમારા નસીબમાં આવે તો બરોબર છે.
નસીબમાં આવે જ. હે હે રહી ગયું.
નંબર એવા વધારે
નસીબ તો હવે પાછો પડે એવું લાગે છે.
9.
9 9 9 કમ્પ્લીટ.
કઈનો નવ નવ
સ્ટમ્પ આલો ભાઈ.
મારો નંબર હતો એ.
દે દે દે.
અરે મારો નંબર હતો.
200 યાર, ઓય જોરદાર કહેવાય. 200 તો આયા કે નહીં? હવે કોણ આવ્યું છે?
હરીબા પછી હું.
હરીબા.
એવું લાગતું તું નવ.
આ હું ચમ નહીં યાર?
તમે છેલ્લે હોય તો.
ના યાર, એવું ના હોય.
એટલે તમે ગલ્લો નહીં ઘુમાવાનો નહીં, ગલ્લો જ ફોડવાનો ડાયરેક્ટ.
છેલ્લે વાળો ફાયદો. હા ભાઈ, આ ચમ ગલ્લો નહીં વધતો? ગલ્લો વધે.
પણ ગમે એટલી ઘણા ઘુમાવશો તો ઘુમાઈને તો એનો જ નંબર લાવવાનો.
પછી ઘુમાવાય નહીં છેલ્લે વાળા.
પછી ગલ્લો જ આપી દેવાનો.
એ વાત સાચી.
બેમાંથી એક ગલ્લો ગમે તે લઈ લેવાનો. બરોબર.
ના, ત્રણ જણા કમ્પ્લીટ.
ત્રણ જણા એ.
ફીસો ફીસ જ વધે છે મફુ કાકા.
એટલે નંબર એક વધે કે?
લ્યો, કશો વાંધો નહીં હેડો.
વધે ને? ગલ્લા બે વધી.
ચમ ગલ્લા માણસો
એટલે જે નંબર વધે એ આલ દેવાનો એમ કહું.
હા, છે છેલ્લે.
નહીં નહીં હરીબા.
ની યાર.
પણ માર તો હાલ પૈસા જીતવા છે.
ચાકી ગલ્લા.
શાંતિ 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 હો, શાંતિથી.
આમ કરી રહ્યા હતી ને.
500 લગભગ બરોબર જ લઈ જાય.
હરીબા ચકેડી ફેવરો.
ફેવરો કે
ફેવરું શું યાર?
એવું નહીં, આ તો ઓકડો આબો જ કાઢો હોય રહ્યો.
તાણી.
આઈ જા.
નહીં આવે હરીભાઈ, કોમ કરો, આ બાજથી ચકેડી ફેવરો હવે હળવી. સાચું કહું.
બોલ્ટ પેલું
બોલ્ટ આ બાજુ હે ને.
એવું
જે આવી યાર લાગવા જોવી ખાલી.
લાગવાના ફાઇનલ.
એ આઠ, બે, પાંચ. એ, પાંચ ઉપર 500 ની.
શાંતિ શાંતિ તો હરીબા, બોલીને ફોડો, બોલીને ફોડો.
દસ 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 દસ.
પાટના બાટના કોઈને વારો
દસ દસ.
100 રૂપિયામાં, 100 રૂપિયામાં 50 રૂપિયા ના લઈ.
તમારા બુકમાં આવું.
હવે બે જણા વચ્ચે રસાકસી છે, હોની ને
એમ કરો, તમે નંબર ચોઈસ કરી લો, બે એમથી કયો નંબર લેવો તમારે?
ના, ચોઈસ નહીં કરવાનો.
આ નસીબ નાખેલું છે ભાઈ.
નસીબે નસીબ.
અને એક મિનિટ, એક ખાસ વાત રહી ગઈ, મુદ્દાની વાત ઈ કે આ ગલ્લામાં જે ભાઈએ પૈસા મૂક્યા છે એ ભાઈએ ચેલેન્જમાં લીધો નહીં અને બીજા કોઈને ખબર નહીં કે ચિયા નંબરમાં કેટલા પૈસા હતા.
હા, ગણા પાછું.
ચાલુ જ છે ને, ગણાય જ કે.
એના પર ઓમળ હું ઘુમાય.
હા, ના, એમ તો પેલું ફરી જાય.
તારા હાથ આયો.
તરત ના આવે.
એમ કરો, નંબર ચોઈસ કરી લો ને બે જણા ખાલી.
ના ના.
તમારે બે નંબર જોવે કે હાથ નંબર જોવે તમારે?
ના, એવું નહીં, એવું નહીં.
ના, બળુપાન છેલ્લે વધારે નંબર આવે, બાકી ભાવનો લાગે.
હા, એ તો નંબર ભાવનો નંબર લાગશે. બળુબાન જે છેલ્લે વધે.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
અલે યાર.
લો બળુબા, તમે જો એ બાજુ છે તારો ઘડી વાર હેડો.
બે જ વધ્યા છે.
બે નંબર વધે.
ઓય મારા પરથી આલો કે તારે ઘુમાવો, જેના વગર આવે હાલો.
તો જીતું તાણે.
એ જનુભા, બધા પાછળની સાઈડ આવી જાઓ. બધા બધા માણસો આપણે જે ચેલેન્જમાં હતા બધા પાછળ આવી જાઓ.
એવું કરવું હે? ઘડીક હું ભમાવું, ઘડીક બળુભા.
એ છોકરો પાછા પડો.
ના, આ તો એમ કહું પટી જાય.
બધા પાછળ આવી જાઓ.
બરોબર. એ હમણાં આવતારો, હમણાં આવતારો. જીતેલા જે હોય ને બધા હમણાં
હા હા.
ખેગારજી પાસે
આ નંબર આપણે ઈ નંબર બે ખૂણા વધે.
એટલે યાર
અલગ અલગ બે બે ભમાવા માંડો.
ના, એવું જ ના કરાય.
કાઠું કર્યું છે ને.
બે નંબર છે હાથ અને બે હાથ ને બે ને, હા બરોબર.
હોની ને 500 ની.
આઈ ગયો, નહીં આવે.
ભાવ જયારે હાથે ચોઈસ કરે તો વાંધો નહીં આવે.
બળુબા તો
આ ચોઈસ નંબર તમે કેન્સલ
બે માંથી ગમે તે કઈ કહેવાય તારે.
તું કઈ કી તારે હાથ લેવો હોય તો કઈ કી, બે લેવો હોય તો કઈ કી.
બે ગલ્લા છે.
એ આઈ ગયો. હું તો તમે ગયો ભમાવ, હું ભમાવું.
ના તું
ના, એ રીતના ના મજા આવે.
આ બાજુ, આ બાજુ ભાગો, આ બાજુ પેલું તીર હમું કરો.
તારે ચોઈસ કરો તો નંબર કઈ કી.
બળુભા, હમણાં આવતારો તમે.
નંબર કિસ્મત નો જ લેવો.
કિસ્મતમાં આવે હાથો હો તો ભાવ પાસે એમાં ઘણી મજા આવે.
તું ભમાન, અમે અસુબાન પકડી રાખો.
હા.
હું કેવું?
એ આઈ ગયો. આઈ ગયો અલા.
ના, અરે નહીં આવે. આ નંબર નહીં આવે.
હળવું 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 ભમાવજો.
આ તો ભાઈ પાડે એમ કરું છું.
અલ્યા યાર.
નંબર લેવો કાઢો. આ હારી કાઢું કહું.
ચોઈસ કર દો, ચોઈસ કર દો.
થોડું થોડું.
ભાવે ચોઈસ કર દે નંબર.
એક જ મિનિટ આપણે ના થઈ જાય.
ના ના ના, કિસ્મત.
આયો આયો આયો.
થોડું થોડું જ ભમાવાનું.
ના ના, તમારા નસીબમાં.
ના, એને જ ભમાવા દે.
હમું કરો.
ભાગાને શાંતિથી.
નંબર ના, ચિઠ્ઠી ઉલાળો પછી છેલ્લે.
આઈ જા હાલા, ચમ ના આવે યાર.
કિસ્મત એ કિસ્મત.
500 ની કોઈ નથી.
એ
લગીરે ભમાવજે, લગીરે.
હા, તો બળુબામ પૂછી લે, તમારે કયો નંબર જોવે તો તારા નસીબનો આવી જાય નંબર.
ઓયથી પકડી રાખું.
નહીં આવે નંબર.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
હવે ખરેખર 500 ની અને 100 રૂપિયા ઇનામ પાછળ રહી ગયું છે અને 500 ની જેવી નોટ હતી એવો વાયકણ નંબર પણ આવી ગયો છે, બરોબર? એટલે નંબર વાયકણ આવતો નહીં. હવે આપણે આમાં એક બીજી ગેમ કરીશું કે આપણે બે ચિઠ્ઠીઓ બનાવશું અને બે ચિઠ્ઠીઓ ઉલાડશું, બરોબર?
બનાવશે.
એક બલ્લુભાઈ ચિઠ્ઠી ઉપાડશે અને એક ભાવેશ ચિઠ્ઠી ઉપાડશે. હવે જોઈએ કે 500 ઇનામ કની કિસ્મતમાં છે અને 100 રૂપિયા ઇનામ કની કિસ્મતમાં છે, બરોબર? હા, તો આપણે જે કીધું હતું કે બે ચિઠ્ઠીઓ બનાવવાની છે, તો બે ચિઠ્ઠીઓ ઓલરેડી બનાવી દીધી છે અને ચક્કરમાં આપણે બહુ ચક્કર ભમાયું પણ બે નંબર જ વધ્યા છે, એટલે ચક્કરમાં એક્ઝેક્ટ નંબર આવતા નહીં, બરોબર? તો આ બે ચિઠ્ઠીઓ આપણે ટેબલ ઉપર મૂકીશું અને એક ચિઠ્ઠી બલ્લુભાઈ ઉઠાવશે અને એક ચિઠ્ઠી ઉઠાવશે ભાવેશ. હવે જોઈએ કે 500 કની કિસ્મતમાં છે અને 100 રૂપિયા કની કિસ્મતમાં છે.
તારા કિસ્મતમાં આવી ગઈ ને.
હાથ હાથ.
કેમેરા આગળ.
ઓય બતાવો.
બે.
બે.
તો આપણે
એ ફોડ દે, ટેબલ ઉપર જ ફોડ દે.
હાથ
નંબર.
આય 100 રૂપિયા લઈ ગયો, 500 રૂપિયા લઈ ગયો પેલો.
બલ્લુભાઈ નો હાથ નંબર ફોડી નાખ્યો.
જો જો જો, 500 રૂપિયા. બતાય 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 ભાઈ, બતાય. હા ભાઈ.
મને હાથ જ મગજમાં હતા.
હાથ હાથ.
નંબર જ માગું.
તો બધાને હવે હું ગલ્લા ફોડી નાખ્યા છે, પૈસા લઈ લીધા છે, અમુકના ખાલી હતા ને હાકા નાખીને બેસી ગયા છે, બરાબર? તો આજનું આ ચેલેન્જ વિડીયો વાયકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.